અમે પહોંચી ગયા છીએ વાત્સલ્ય ધામ. અમારી સાથે છે દેરાણી જેઠાણી. આવો, welcome. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. દેરાણી જેઠાણી, તમે છે ને થાકી જવાના છો. આ સાઠ વીઘામાં છે. કેટલામાં અંદાજ હું લગાવું છું, આ સાઠ વીઘા જેવડી જગ્યા હશે વાત્સલ્ય ધામ. કોણ કોણ મિત્ર આવેલું છે આ જગ્યા ઉપર દોસ્તો? જય શ્રી કૃષ્ણ, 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 જય શ્રી. ભાવના ભાઈ સાથે મુલાકાત કરી કે નહીં દેરાણી જેઠાણી? ચાલો ચાલો, મળો પછી ભાવના ભાઈને. ભાવના ભાઈ છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પ્રસાદ લઈ લીધો ભાઈ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. શું કહો છો? બોલો બોલો. હા, hetalkumar savaliya. ભાઈ ભાઈ ભાઈ, નાના નાના છોકરા ઓળખે, આ વાતનો મને આનંદ થાય છે. નરેશ, જોયો? આ આપણા બધા ફ્રેન્ડ ફોલોવર છે. ખૂબ ખૂબ આભાર હો મિત્રો તમારો. Thank you. છપ્પન ભોગ પ્રસાદનું આયોજન છે આજે વાત્સલ્ય ધામની અંદર. અલ્પેશભાઈ પ્રસાદ લેવાનો છે. વાત્સલ્ય ધામમાં ઠંડો ઠંડો માહોલ છે ચારે બાજુ. જય શ્રી કૃષ્ણ. હા હા હા, છપ્પન ભોગનું હા હા દર્શન કરાવું છું ને ભાઈ બહેન મિત્રોને બતાવું છું બધાને. છપ્પન ભોગના દર્શન કરજો દોસ્તો. બોલો.
એ હું બનાવે છે એમ કહું, એ મારા ભાઈનો દીકરો છે.
હું વિનોદભાઈ બુટાણી.
હા,
વાહ ભાઈ વાહ, વિનોદભાઈ બુટાણી તમારા મિત્ર મળી ગયા છે અહીંયા વાત્સલ્ય ધામમાં.
તમારા મામાના દીકરા મળ્યા એમ કયો.
મામાના દીકરા મળ્યા. તમારું મોઢું જોહે એટલે ઓળખી જાય તરત દાદા.
હમ હા, અમારા એના કે તારા બધા.
આ તમારા પરિવાર છે બધું એમ ને?
હા હા, અમારો પરિવાર ગજેરા પરિવાર.
હા, ગજેરા પરિવાર છપ્પન ભોગનો પ્રસાદ લેવા આવ્યા છે વાત્સલ્ય ધામમાં.
હા.
ખૂબ સરસ દાદા, thank you. કોણ દેરાણી જેઠાણી?
અમે ત્રણેય.
ઓહો હો, દેરાણી જેઠાણી, મને આનંદ થયો દેરાણી જેઠાણીને જોડીને જોવું ને એટલે. શું તમે કહેતા હતા? વિડીયો જોવો છો બધા?
હા.
કયું ગામ છે તમારું?
અમરેલી.
અમરેલી. કયા પરિવારમાંથી?
અમે થા- હું થાનાણીમાં છું, આ કથિરિયામાં.
કથિરિયા પરિવાર. ખૂબ ખૂબ આભાર મારી બહેનો અને માતાઓ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. લા ભાવનાબેન, અલા સંગીતાબેન, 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 તમને મળીને મનુભાઈ ગજેરાના બેન. ઓકે ઓકે ઓકે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી જય શ્રી કૃષ્ણ શેઠ, જય શ્રી કૃષ્ણ. શેઠ તાણ કરે છે ગિરધરભાઈ ગજેરા. લઈ લો, લઈ લો, નહીં ખૂટે હવે, નહીં ખૂટે. નહીં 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 હવે નહીં ખૂટે, નહીં ખૂટે ભાઈ, નહીં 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 ખૂટે.
આ વૃષલભાઈ ગજેરા છે. એ સાહેબ, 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 આ બાજુ આવો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી. છપ્પન ભોગ પ્રસાદ લઈ લ્યો. દેરાણી જેઠાણી છપ્પન ભોગ પ્રસાદ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એટલું સુંદર મજાનું દ્રશ્ય છે દોસ્તો, જુઓ, એક ગાય અને નાની વાછડી. જય શ્રી કૃષ્ણ.